હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8 અને આજે આપણે વાડીએ આવવાનું તો હાવ મોડું થઈ ગયું, કારણ કે કાલની તબિયત મારી બરાબર નથી એટલે નિરાતે આવ્યા. ને કાલે સાંજે તો ગા દોવા હું આવી જ નહોતી. એને પપ્પાને કીધું ગોવરને બોલાવ્યું, આપને હડપ નથી, પણ આજ કંઈ સારું છે ને આપણે વાડીએ કામ હોય એટલે ઓટોમેટિક સારું થઈ જ જાય. આજે આપણે ખેરવાના છે તલ અને માણસો 4 જણા આવ્યા છે ને હું ને એના પપ્પા નાનજી બાપા, એટલે 7-8 જણા થઈ જાય. એટલે તલ ખેરતા કાંઈ વાર નહીં લાગે, એકવાર તો ફેરવી નાખીને. આજ તો કાંઈ તડકોય નથી, તો વાદળા જેવું વાતાવરણ છે ને પવન ફૂલ નીકળ્યો છે એટલે તડકો નથી, નકર રોજ તો અત્યારમાં 8 વાગ્યામાં કેવો તડકો હોય. અત્યારે ટાઈમ થયો છે 10:45, પણ દેવાંશીન પપ્પા હજી આપણી પાસે તલ કેવી રીતના ખરે છે એ જોવા આવ્યા નથી. પણ પાણી પીવા માણસો બેઠા ને એટલે મને એમ થયું કે હું આટો મારી આવું. એટલે એનું કામ છે સાહ ખોલવાનું, આપણે મરસીમાં વાવવાનું છે દેશી ખાતર. સાહ ખોલવાનું ચાલુ છે, સાહ ખોલી પછી દેશી ખાતર વવાય. બપોરે તો લગભગ એનું કામ પતી જાય. આપણે 5 વીઘાની મરચી વાવવાની છે. સાહ ખુલે છે, કાંઈ ઘટે નહીં એવા એકદમ અસલ ઊંડા, એટલે એમાં દેશી ખાતર ભરાઈ જાય ને.
આપણે વાવેતર હતું કપાસનું અને પછી વાવી હતી આપણે જાહેર અને તલ. એટલે એ પડું તો કપાસનું તો આમ તો ચોખ્ખું જ હતું શિયાળા દીનું, એટલે એમાં આપણે ખેતી કરીને મૂકી દીધું હતું. અને જાહેરવાળું હતું અને તલવાળું એ બાકી હતું, એની બાકી આપણે ઓલા ભાગમાં સાહ નહોતા ખોલ્યા. એટલે હવે આપણે સાહ ખોલવાનું ચાલુ કરી દીધું, કારણ કે સાહ ખોલીને આપણે મરચી વાવવી છે 5 વીઘાની, એમાં દેશી ખાતર ભરવું છે. દેશી ખાતર ભરેલું હોય ને તો મરચી સારી થઈ. તમારે 5 દી 10 દી આગળ પાછળ ખાતર ન નખાય ને તો એ મરચી તમારી એવી ને એવી વહી ચાલુ રહે.
આ વર્ષે કે આપણે ગઈ મરચી જો.
હા, એટલે આપણે અત્યારે ફૂલ તૈયારી કરી દીધી ને જો આપણા સાહ નાખવાનું થઈ ગયું ચાલુ એકદમ, કારણ કે જમીન તો ભીની જ છે, એટલે આને કંઈ ઢેફા નીકળે એમ છે નહીં, કૂણી માખણ જેવી છે, ટ્રેક્ટર આવેલું જાય અને સાહ એકદમ આપણો કાંઈ ન ઘટે એવો સીધો જો, કારણ કે ત્યાં બાંગ હોય જ નહીં. અને આપણે ટ્રેક્ટર જે છે ને છત્રીનું જારીનું છે, એટલે છત્રીની જારીનું હોય ને એટલે એક વ્હીલ આપણે સાહમાં ઉતારી દઈને એટલે લગભગ સાહ બગડે જ નહીં. છત્રીની જારી એમને માયલા ખુલ્લું, પછી તમે આખો હેન્ડલ મૂકી દો ને જીપીએસ સિસ્ટમની ગુણે તો એ બાયણે વ્હીલ નીકળે નહીં, એમાં ને એમાં હાયલા રાખે. હા, તું નાખ તોય હાલે, વાંધો ન આવે, પણ તમારા છે જ બગડે, કારણ કે તમે આમ મયડી નાખો.
મારેથી હું નાખું તો
એટલે આપણે સાહ આવી રીતે એક એક સાહ ખોલતા હોય ને તો તમારો સાહની ખેતી સારી થઈ ઊંડી.
સાહ નાખવાનું કામ
જો આમ જો, કારણ કે જેમ આપણા ગઈઢા પેલા ખેતી કરતા ને હર હું એમ આ એક જ હર હાલે એટલે ડબલ ફરે થઈ જાય. આમાં એક ફરે આયલું, પાછું એમાં ને એમાં બીજી ફરે હાલે, એટલે બે ફરે હાલે ને એટલે સાહ એકદમ ઊંડોય થઈ જાય અને ખેડે સારી થઈ જાય, જ્યાં કાંઈ ન ઘટે એવી ખેડ થઈ જાય. અને આના હું એક એક સાહ ખોલો ને તો હાંજે તમારે 10 થી 10 વીઘાના સાહ ખુલી જાય.
ખેતી અત્યારે ને ઉનાળાની સારી જ કરાય, ઉતાવળ કઈ ન કરે, પણ આ વરસાદે થોડાક હેરાન કરી દીધા હતા એટલે એના કારણે આપણે એમ કીધું વરસાદ આવશે વરસાદ આવશે, પણ વરસાદ તો આવશે નહીં.
હા હા, આપણે
હવે તો એમ થાય કે લાંબી ધાર નો દેવા માંડ્યો છે, આવશે કે નહીં એ બીક લાગે એવું છે.
એવી ગણતરી હતી કે કદાચ ને દેશી ખાતર નહીં ભરાય તો આપણે એમનું વાવી દેવું, પછી સાહ ખોલશું. કારણ કે હજી તો આમાં તો આપણે મરચી વાળામાં તો બહુ લાંબો ગાળો છે, હજી તો આમાં 1.5 મહિનાની વાર છે મરચી સોંપવાની.
હજુ રોપાઈ નથી કર્યો, વાવવાની તો ક્યાં
હા, એટલે હવે રોપની બધી હવે 2-4 દીમાં તૈયારીઓ થાય, બધી વાવી દેવું અને આમાં ખાતર ભરાઈ જાય. જો આપણે તો હાથી હાંકતા હતા, નૈનાની તલ ખેરતા હતા અને કારા તલ જો આપણે કાંઈ ઘટે નહીં ને એવા થઈ ગયા ખરી કમ્પ્લેટ. કારણ કે આજ હાઈન થાય ને તો કમ્પ્લેટ થઈ જાય ખેરાઈને.
હજી ઘટે નહીં એવા તો બપોર થાય બાસકું ભરે.
જો કલર કેમ છે?
આપણે બિયારણ લીધું ત્યારે આપને એમ થયું કે આમાં કલર કરે આવ્યો, પણ આપણે ઉત્પાદન થયું ત્યારે ખબર પડી ગઈ કે આમાં કલર કરીને નથી આવ્યો, નેચરલ કલર જ છે કાળો.
હા, કાયદેસર એમાં કાંઈ ઘટે જ નહીં. અને આપણે એટલા આ ભાગ ખરી ગયો છે અને ઉપરના ભાગમાં ખેરવાનું ચાલુ છે, એટલે હાઈન થાય ને તો લગભગ તલ ખરી જાહે. અને અમુક અમુક ટકા છે ને હજી રહી જાય છે, કારણ કે જે આવા હોય ને
બાસકા ભરાઈ ગયા એટલે બહુ જાજુ નહીં, પણ ત્રીજા ભાગનું રહી ગયું.
એટલે આપણે આમાં બે ભાગના તો ખરી જ જાહે, ત્રીજા ભાગના કદાચ રહે, કારણ કે થોડાક આજ વહેલા ખેરા માણસોનું સેટિંગ ન આવે એટલે હવારમાં ખેરાય તો હવારમાં થોડાક ગાર ભેગા હોય ને એ થોડાક હવારમાં ઓછા ખરે. ખરેખર તલ તો બપોર પછી જ ખરે, પણ માણસો હવારમાં મહિલા જ કીધું ફરી જાય.
પણ એનું કારણ એ હતું કે આપણે એકવાર ફેરવી નાખવા હતા એટલે હવા ખાઈ જાય એટલે પાછા હુકાઈ જાય.
હા, એટલે બીજી ફરે હે ને બધાય નીકળી જાય. જો આ બૈઠા લીલા હોય ને એ કીધું બે દી વહી જાય ને તો બે દી પછી બધાય ખરી જાય.
ના એમ તો ઘણાય ખેરસ છો
હા, ઘણા ખૈરા આવે થોડા.
પાડી નાખવા હતા ને, હું તો ઈ ટાર્ગેટ લગાવીને જ ટાર્ગેટ લગાવું કે આપણે તમારે પાડી નાખવા હતા ને એના કરતા તો સારું જ થાય.
હા, જો આવી રીતે બે જણામાંથી ઉભળું લઈ આવે અને પછી 2-3 જણા અહીંયા ખૈરા રાખે, એટલે ઓલા લોકો ઉભળું લઈને આવે ને તો અહીંયા ખેરીને કમ્પ્લીટ કરી રાખે.
અને હવે આપણે કઈ પાછા ઉભડા કરવાના નથી.
હા, પછી તેમને આમ ખડકી જ દેવાના છે. અને ખડકવા હાટું જ મેન તો આ ગોઠવું છે, કારણ કે એક ફરે ફરી જાહે ને તો જ આ ખરશે, નકર આમાંથી હે ને વિખાહે નહીં ને, એટલે આ હુકા આવે છે, હુકાય જ નહીં ઘડીકમાં.
હવા નહીં
હા, અને હવા ખાઈ જાય ને તો એકદમ હુકાઈ જાય ને હુકાણા પછી ગાયે ઘા ખરવા માંડે. એટલે આઈ જા ફૈરા ને એટલે હવે 1 ને 2 ને 3 દી પૂરું થઈ ગયા, ત્રીજે દી હાવ ખરી જાય પછી.
3 દિવસ પૂરું થઈ જાય. અને હંમેશા જો આપણે ભગવાન ઉપર વિશ્વાસ રાખી કે ભગવાન કરે એ સારું કરે, એટલે આપણે સારું જ કર્યું. જો તલ માથે એક સાટો ન ખાઈ દેવાથી બાપા વાવાઝોડું આવશે ને વરસાદ આવશે ને વરસાદ તો હોય 100% આવશે જ.
હા હા,
મેં કીધું એકેય ટકો ન હાલે, કુદરત પાસે કોઈનું ન હાલે.
હવામાન ખાતું ને બધે આગાહી કરતા હતા એટલે આપણે કહેતા હતા, બાકી આપણે તો કઈ જાણતા નથી આમાં.
આપણે તો ભગવાન ઉપર ભરોસો રાખવાનો.
અને તલમાં એવું હોય, પેલી ફરે તમે ખેરો ને એ જે ખરવાનું હોય ને ખરી જાય, પછી વાહે તો બહુ ખરે જ નહીં. પણ આજુ ખલે પરિસ્થિતિ અલગ છે કે થોડાક ઉભડા આપણે મોટા કર્યા હતા ઉડવાન બીકે, એટલે અંદર હજી લીલું હે ને લીલું હે ને એ હવા ખાઈને પછી જ હુકાય, ત્યાં લગી હુકાય નહીં. એટલે આજુ ખલે ત્રીજા ભાગના રહે, નકર તો ત્રીજા ભાગના તલ રે જ નહીં ખરેખર તો.
પછી એટલા તલ ખેરો તો મણ દોઢ મણ થાય, એટલા જ રે.
હા, બસ એટલા જ થાય. આજુ ખલે અલગ છે કઈક.
જોકે અમે તો વાવીને તલ તો એક જ વાર ખાલી ખેરવાનું બાકી રાખી, એક વારમાં તો ઉધાર્યો કરી નાખી, પણ આ વખતે વળી ખેરવાનું પડ્યું કારણ કે આપણે જમીન ચોખ્ખી કરવી છે ને વાવેતર કરવા.
હા, એટલે વહેલું પછી 5 દી વહેલું નવરું થઈ જાય ને તો આપણે ચોમાસું આવી જાય તો ઉપાધિ નહીં.
ઈ આ કાળા તલ છે એટલે ધોરા તલ હોત તો ન પાછું એટલું બધું ઉતાવળ કરવી પડે.
હા
આ પાછા 10 દી નીકળે મોડા નો નથી.
હા
તલનો ઢગલો સારો જ થાય છે, અહીંયા એટલો ઢગલો થઈ ગયો. હજી તો આ બધા બાકી છે ઉપડા ખેરવા.
હા, ઘણા ઘણા થા.
એટલે હાઈન થાય ને તો આપણે બાસકા ભરી લેવા છે બપોર પછી સારી કમ્પ્લીટ કરી નાખો.
હા
દેવાનસિંહ પપ્પા આવે કે ન આવે, આપણે તલ તૈયાર કરી નાખવા છે. તલ છે આપણા.
હા
કીધું તું યાદ છે?
હા, નહીં ના દેવાના આ પૈસા બધા તલના,
પણ કરીએ શું હોય પૈસા?
એ વાપરજો ને મજા કરજો પૈસા. હું બીજું,
મારે શું કરવા પૈસા? હાલ ખેરવા માંડી હવે.
તલ ખેરવાનું તો આપણે કામ પૂરું થઈ ગયું અને ચાલુ થઈ ગયું હે તલને તલ ચારવાનું, કારણ કે તલ હે ને એ તૈયાર કરવા એકદમ હેલા. આમાં હે ને સાયણામાં આપણે સારી નાખીને એટલે ડૂસો બધોય નીકળી જાય અને વાહે પછી એને જે એનું કસ્તર રીએ એ કઈ બહુ નડે નહીં, જેવી તેવી ધાર દ્યો ને એટલે થઈ જાય એકદમ ચોખ્ખું. એટલે તલ હે ને મફતનો મોલ અને એકદમ હેલું તૈયાર કરવું.
અત્યારે ઠેસર આવી ગયું છે, પણ આપણે હે ને દેશી પદ્ધતિથી જ તૈયાર કરવા
હા હા, આને એકેય નો પોગે. એ તો શું છે, હામટા હોય આપણે જાજા.
10 વીઘાના.
હા, એટલે આપણે એમ થાય કે વહેલા નવરા થઈ જાય અને એમાં થોડીક નુકસાની આવે, અને આમાં નુકસાની ન આવે અને બીજા નંબરમાં એટલું ખર્ચ ન થાય.
ઓછા ખર્ચે, હા ઓછા ખર્ચે થઈ જાય.
ઠેસર
પણ હામટું હોય ને ફરજિયાત હોય, બાકી આપણે ન કરાય એ ધંધો જો.
માણસો ન મળતા હોય, હામટું હોય ને આપણે તો કોઈ પ્રશ્ન જ નથી.
હા
નવરા ઉનાળામાં એ અત્યારે લાંબી ધારનો પવન વાય.
હા, આ પવનનું કામ છે, પવન સારો હોય ને એટલે તમને કામ મોકલે.
અરે પવન તો આજે ઉભડા નતા ખેરવા દે તો ઉડી જતા હતા પાથરા.
હા, અને આપણે હજી તો આ શરૂઆત જ થઈ છે, હજી આવા 3 ઢગલા છે, એટલે અહીંયા જેટલા થાય એટલા હજી 2 ઠેકાણ બીજા થાય ને હજી આપણે તો શરૂઆત જ કરી. એટલે તલનો ઉતારો આપણે જેવો ધાર્યો છે ને એવો જ આવશે. આ 10 મણ કદાચ ઉતારો આવવો હોય તો આવે એવો અંદાજ છે.
સારો આવશે જી થાય, પણ ઉતારો સારો છે.
હા હા, અને કાળા તલ છે એટલે થોડોક આનો ભાવ સફેદ કરતા સારો હોય, એટલે વાંધો નહીં આવે. આપણે જે વરસાદની બીક હતી ને બધું હતું એ વહી ગયું, અને
અમારે તો વરસાદ એ જ તલ કર્યા છે,
<laughs> વરસાદ આપને તો ફાયદો કરી ગયો.
કારણ કે વરસાદ થયો ને એટલે જ તલ થયા, ઓલો વાહેલો, નકર આપણા તલ થાત નહીં, ખોટ જ થાત.
હા
આપણે પાણી ઘટ્યું હતું, અમારે ધોરા તલનું પાણી છે, કાળા તલનું નથી.
હા, પાણી ઘટ્યું.
અને વવાઈ ગયા કાળા, એટલે એટલી ભૂલ કરી, નકર 10 દી ધોરા વેલા પાકી જાય.
કાળા તલ
એટલે આને
પાકી જાય ને બીજા નંબરમાં કે તમારે હે ને પાણી ઘટે ને તો એમાં થોઈ જ થાય, પણ કલર ફેર ન થાય ને. આ હે ને કાળા તલમાં જો પાણી ઘટે ને તો સફેદ દાણા થાય, ઉપલા દાણા હે ને થોઈ જેવા થાય ને એટલે કલર બગડે.
હમ હમ
અને આ તો એકદમ કારો કલર એટલે કાંઈ ઘટે જ નહીં એમાં.
કોકને એમ થાય કલર કર્યો હોય છે એવો કલર.
હા,
અને આપણે આમાં ધોરો દાણો કોક પણ હતો એ વાવટાણે વીણી લીધો હતો, એટલે એનું રિઝલ્ટ અત્યારે બતાવ.
વીણી લીધો. હા, જો એ વીણા નો હોત ને તો અત્યારે આમાં જાજા છોડવા સફેદ હોત, એટલે બિયારણ બગાડત.
એ કેટલા 4-5 પડીકા હતા, એમાં દાણા વધીને 20 હતા, 20 દાણા તો નીકળ્યા હતા.
હા હા,
તો 20 દાણાના આમાં કેટલા થાય 20 ઓળવાના અત્યારે ધોરા?
ઘણા થાય હો.
તો પછી એટલે ત્યારે ખાલી 10 મિનિટનું કામ હતું, પણ અત્યારે ક્વોલિટી ફરી જાય આખી.
હા,
ઢગલો તો સારો થયો.
કઈ ઘટે જ નહીં. આ હજી તો અડધો જ ઢગલો થયો હે, કારણ કે આપણે મોડું થઈ ગયું અત્યારે, એટલે હવે બધું પૂરું નહીં થાય.
એ હવે કાલ બપોર થાય ને તો ટાર્ગેટ આવી જાય બાસકા ભરાવાનો.
હા
અને હજી હાવ ટાર્ગેટ તો 4-5 દી પછી ખેરશું ત્યારે આવશે, પણ આજ સંતોષ રાખવાનો.
હા હા,
એટલે આપણે ભોળિયાનાથની દયા એ બધું સારું જ થયું.
કઈ ઘટે નહીં.
મરસીમાં ધાર્યા પ્રમાણે થઈ ગયું, તલમાંય થઈ ગયું. એટલે ભગવાન ઉપર ભરોસો હોય ને.
બસ હવે આપણે અહીંયા હે ને વિરામ દઈ દઈએ ને સૈણાને. એકદમ કલર કઈ ઘટે નહીં ને બધો.
હજી વાવલ શું ને એટલે હાવ ચોખ્ખા થઈ જાય.
હા,
કેટલા બાસકા ભરાય ને કાલ બપોરે ખબર પડશે. અત્યારે ખાલી એક ઢગલો કીધું સારી નાખી, ટાઈમ જેવું થોડોક હતું એટલે.
હવે આની કિંમત થઈ જાય કલરની એકદમ.
આપણે કોઈ પણ કામ કરીને એટલે આપણે ઉત્પાદન થાય ને એટલે અહીંયા 7:30 વાગી જાય ને તોય કઈ વાંધો ન આવે. તો કે પછી આમાં ને આમાં બે ભસકા ભરાય એમ હોય તો એમ થાય કે રોટા વેટર રાખી રાખી.
તો કંટાળો આવે, પણ તમારે ઉત્પાદન થાય એમ હોય ને એટલે તમને કંટાળો ન આવે ને એમ થાય કે કામ કરી એમ.
હા, આપણે વાડીએથી આવ્યા ને ત્યાં વાગી ગયા 7:45 ઘરે. એટલે ગંગા દોઈ ને ત્યાં આપણે કામ મૂક્યું 7:30, પછી 10-15 મિનિટ ગંગા દોવામાં જાય. અને આપણે ગમે એવું ઠાયકા હોય પણ આપણે દેવાંશને જોઈને એટલે આપણો ઠાકોડો ઉતરી જાય. જો ઈ કે એમ જ કરવાનું એમ બધાયને, કા દેવાંશ?
એમાં કર દે.
અને આપણે આજ ઘર લાગે છે ખાલી ખાલી, કારણ કે અડધા વેકેશન વાળા વયા ગયા છે. અમારા મોટા નણંદ સુમી બેન ને ઈ ત્રણ ભાણેકીયું ને મારા નણંદ, એટલે ચાર જણા વયા ગયા ને એટલે ઘરમાં હાવ એમ લાગે કોઈ નથી. ને હમણાં તો ધડબડાટી હતી એટલે આવતી હતી મજા. ક્યાં પ્રિયાંશી ની ગયા દેવાંશ?
ઘરે ગયા.
છે ક્યાં રોઈકા નહીં તે?
ના.
અને ઈ ગયા રાજકોટ, અહીંથી 5 વાગે બસ આવે એમાં, ને આપણે હતા વાડીએ. એટલે આવજો કઈને જ ગયા હતા આપણે. કેમ એ રોઈકા નહીં તે સુમી ભાઈને?
ના.
કા
એને ભેગું જ આવું તું, રોતો તો.
આને ભેગું જ આવું.
પછી મેં કીધું હમણાં બીજી બસ આવે ને એમાં જાય.
હે સુમી ભાઈ ભેગું જ આવું તું તો બાઈક જ ખરા પ્રિયાંશી ને વેદાંશી ને, હે?
મારતો તો શું કરવા?
મારી નાખો રે.
હે?
હેલા વેદુને મારતો તો શું કરવા તો?
હે દેવાંશ?
તો એને મસાલા કેમ દીધા?
લે ચારસો મસાલો કેમ દીધો? ચારસો મસાલો કોઈ નથી. અને મસાલો હવે આપણો આજ પૂરો થઈ ગયો. કેવડી બહેણી ભરી હતી, 1.5 મહિનો આયલો.
એના રેલિંગમાં પેટી દઉં.
લે જજી એ તલ ખેરવા કા વાડીએ નથી આવતો તું?
અરે.
હે?
હું કરું.
અને હવે કૃતિકા હારે નહીં બાઈક ને એને રમાડીશ ને તાર ભેગી.
આ દીકરો કરે.
અટાણે એને રમવામાં મસ્કુલ છે.
અત્યારે રમવામાં ધ્યાન છે એટલે કઈ બોલવું નથી.
દીકરો કરે
હજી તો આપણો દેવાંશભાઈ તો એકલો થઈ જાય બિસાડો.
હાવ એકલો.
આ બેનું હોસ્ટેલમાં વહી જાય હવે કાલથી 8 દિવસ રહ્યા રૂહી દેવાંશી ને.
પકડી રાખજે મો, પકડી દે.
કાલ પહેલી તારીખ છે ને એટલે 8 દિવસ રહ્યા હવે.
લાવ કદું. લાવ કદું.
પછી હાવ ઘરમાં કોઈ માણસ જ નહીં હોય.
પકડી રાખજે કરે.